નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે બીએ સેમેસ્ટર ફોર અને બીએસસી સેમેસ્ટર ફોરની અંદર જે compulsory englishનો વિષય આવે છે એની પેપર સ્ટાઇલ અંગે વાત કરવાના છીએ. મિત્રો, H N G U study point YouTube channel દ્વારા જે બીએ સેમેસ્ટર ફોરના બાકીના વિષયો છે એ તમામ વિષયોની પણ પેપર સ્ટાઇલ ટૂંક સમયની અંદર જ અપલોડ કરવામાં આવશે, માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. અને ઓલ્ડ પેપર અને આઈએમપી ક્વેશ્ચન કઈ રીતે મેળવવા એ અંગેનો એક વીડિયો પણ હું આજે સાંજે ચેનલ પર મૂકીશ, માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. તો તમે અહીંયા જોઈ શકો છો એ પ્રમાણે આર્ટ્સ, બીએ, ફાઇન આર્ટ્સ અને હોમ સાયન્સ, એટલે કે બીએ અને જે ફાઇન આર્ટ્સનો પ્રોગ્રામ આવે છે બીએનો એ અને બીએસસી સેમેસ્ટર ચારના વિદ્યાર્થીઓ માટે સેમેસ્ટર ચારના વિદ્યાર્થીઓ માટે જે વિષય આવે છે એફસી ચારસો ત્રણ, ફાઉન્ડેશન કમ્પલસરી ચારસો ત્રણ વિષય આવે છે, એની પેપર સ્ટાઇલ તમે અહીંયા જોઈ શકો છો. તો એની અંદર જે પહેલા નંબરનો ક્વેશ્ચન આવશે એ હશે question number one, one long question with an internal option from unit one. એટલે કે ક્વેશ્ચન વન હશે એ એક લાંબો પ્રશ્ન હશે, એને તમારે વિસ્તારથી જવાબ આપવાનો રહેશે અને એની અંદર એક ક્વેશ્ચન વન અને એની ઓરની અંદર એક ક્વેશ્ચન વન આપવામાં આવેલો છે. તમને આની અંદરથી જે પણ ક્વેશ્ચન આવડતો હશે એ તમારે લખવાનો રહેશે, એટલે કે તમને જે પણ ક્વેશ્ચન આવડતો હોય એ તમારે લખવાનો રહેશે અને બંને ક્વેશ્ચન હશે એ યુનિટ વનમાંથી જ હશે, એટલે કે યુનિટ વનનો ક્વેશ્ચન, એની ઓરની અંદર યુનિટ વનનો ક્વેશ્ચન. આ થઈ ગયું ક્વેશ્ચન નંબર વન એ. જે ક્વેશ્ચન નંબર બી હશે એ હશે attempt five short questions out of eight. ત્યાં આઠ બે માર્ક્સના નાના નાના પ્રશ્નો આપવામાં આવેલા છે, એની અંદરથી તમારે કોઈ પણ પાંચ લખવાના રહેશે. આઠ પ્રશ્નો આપવામાં આવેલા છે, એની અંદરથી તમારે લખવાના છે કેટલા? પાંચ. એક પ્રશ્નના પાંચ માર્ક્સ, તો ટોટલ થઈ ગયા દસ માર્ક્સ અને આ પણ હશે યુનિટ વનમાંથી. ક્વેશ્ચન વન એ લાંબો પ્રશ્ન, એની ઓરની અંદર એક લાંબો પ્રશ્ન. ક્વેશ્ચન વન બી આઠ શોર્ટ ક્વેશ્ચન આપવામાં આવેલા છે, એની અંદરથી તમારે કોઈ પણ પાંચ લખવાના રહેશે, દસ માર્ક્સ. તો ઉપર આઠ માર્ક્સ અને નીચે દસ માર્ક્સ, અઢાર માર્ક્સ અહીંયા થઈ ગયા. હવે આપણે આગળ જોઈએ તો ક્વેશ્ચન નંબર ટુ, જે ક્વેશ્ચન નંબર ટુ હશે એ હશે attempt five from each grammatical topic of unit two, ten out of twelve. એટલે કે અહીંયા જે ક્વેશ્ચન નંબર ટુ છે એ ગ્રામર રિલેટેડ ક્વેશ્ચન હશે. અહીંયા તમને નાની નાની ખાલી જગ્યાઓ અથવા તો બીજું જે પણ ગ્રામર રિલેટેડ કંઈ પણ પ્રશ્ન બની શકતો હોય એવા બાર પ્રશ્નો પૂછવામાં આવેલા છે, એની અંદરથી તમારે કોઈ પણ દસના જવાબ લખવાના રહેશે. Five questions from each grammatical topic of unit, એટલે કે દરેક જે ગ્રામેટિકલ ટોપિક યુનિટ છે, તમારે યુનિટ ટુ જે ગ્રામરનો આવે છે એની અંદરથી કુલ તમારે જે બાર પ્રશ્નો આપવામાં આવેલા હોય એની અંદરથી દસ લખવાના રહેશે.
એક પ્રશ્નનો એક માર્ક્સ, એટલે કુલ અહીંયા થઈ ગયા દસ માર્ક્સ. અને જે ક્વેશ્ચન નંબર ત્રણ છે એ હશે letter writing or email writing with an internal option, અને અહીંયા થઈ જશે સાત માર્ક્સ. એટલે કે જે ક્વેશ્ચન નંબર ત્રણ છે એની અંદર તમને કોઈ પણ બાબત ઉપર લેટર લખવાનું કહેવાય હોય અથવા તો તમારે ઈમેલ રાઇટિંગ કરવાનો રહેશે. જે પરીક્ષાના જે પરીક્ષાના પેપર સેટર હોય એમને જે પણ યોગ્ય લાગે તે અહીંયા પૂછી શકે છે. તેઓ લેટર પણ પૂછી શકે છે અથવા ઈમેલ પણ પૂછી શકે છે. પણ આની અંદર જે તમને સવલ સગવડ આપવામાં આવી એ છે કે આની અંદર એક ઇન્ટરનલ ઓપ્શન આપવામાં આવેલો છે. ક્વેશ્ચન નંબર ત્રણ, ફોર એક્ઝામ્પલ, તમારે તમારી રજા મંજૂર કરવા માટે પ્રિન્સિપાલ સરને ઈમેલ લખવાનો છે અથવા લેટર લખવાનો છે, જે પણ હોય એવો હોય, અને એની ઓરની અંદર બીજો પણ એક ઓપ્શન આપવામાં આવેલો છે, તો તમારે અહીંયા બે ઓપ્શન આપવામાં આવશે. કોઈ બે, એટલે કે તમે અહીંયા બે ઓપ્શન મળશે, લેટર એક લખો અથવા તો લેટર બે લખો. આવી રીતે અહીંયા જે બીએ સેમેસ્ટર ચારની અંદર છે કમ્પલસરી ઇંગ્લિશનું પેપર, એની પેપર સ્ટાઇલ આવી રહેશે. તમે અહીંયા જોઈ શકો છો એ પ્રમાણે ક્વેશ્ચન નંબર વન આઠ marks, question number one B દસ માર્ક્સ, ક્વેશ્ચન નંબર ટુ દસ માર્ક્સ અને ક્વેશ્ચન નંબર થ્રી એમ ક્વેશ્ચન નંબર થ્રી સાત માર્ક્સ, એમ કુલ પાંત્રીસ માર્ક્સનું પેપર છે એ બીએ સેમેસ્ટર ફોર અને બીએસસી સેમેસ્ટર ફોરના વિદ્યાર્થીઓ માટે કમ્પલસરી ઇંગ્લિશની અંદર પૂછવામાં આવશે. તો મિત્રો, આ હતો આજનો આ વિડીયો જેની અંદર આપણે B A semester four compulsory ઇંગ્લિશની paper style અંગે વાત કરી છે. બીજા આવા તમામ વિડીયો મેળવવા માટે HNGU study point YouTube ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરજો. Thank you, thank you so much for watching.
अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उसके साथ स्कैम करो या फिर महफिल जमाओ, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं भी जा रहा हूं, मुझे पार्क में स्टंट्स मारने जाना है।